અત્યાર સુધી આપણે પોલીસમાં ફોન કરવો હોય તો સો નંબર ડાયલ કરતા હતા, એકસો આઠને આપણે એકસો આઠ ડાયલ કરતા હતા એમ્બ્યુલન્સ માટે. વિવિધ એવી ઘણી બધી જે કહી શકાય કે જે નંબરો હતા આપણે તેમાં, જેમ કે ફાયર વિભાગ છે, ઇમરજન્સી કોઈ સેવા છે, આ બધાના અલગ અલગ નંબરો આપેલા હતા. એટલે ક્યારેક આપણને નંબર યાદ રહે ન પણ રહે, પરંતુ ગુજરાત સરકાર અને ગૃહ ખાતું એક એવી પહેલ અત્યારે કરી રહ્યા છે કે જેથી લોકોને, આમ જનતાને એ સારો એવો એનો ઉપયોગ પણ કરી શકશે. એક જ નંબર ડાયલ કરો અને તેમાં જ જો તમને બધી જ સુવિધા મળી જાય તો. જી હા, ગુજરાત સરકાર એક એવું પગલા એક પગલા આગળ તરફ જઈ રહી છે કે જે સાંભળીને તમે પણ કહેશો કે આ કામ સરકારે ખૂબ સારું કર્યું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિ. Gujarat માં હવે એકસો ને બાર નંબર ડાયલ કરો અને તમામ ઇમરજન્સી સેવાઓ તમને તમારા મોબાઈલ પર મળી જવાની છે. નાગરિકોને ઇમરજન્સી સેવાઓમાં વધુ ત્વરિત સુરક્ષા પૂરી પાડવા સરકારનો નવતર અભિગમ સાથે એક પ્રયોગ જોવા મળ્યો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ગાંધીનગર ખાતે વિવિધ સુરક્ષાલક્ષી પ્રકલ્પોનો શુભારંભ થયો હતો. દેશમાં પ્રથમવાર ગાંધીનગરના માણસા પોલીસ સ્ટેશનને બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ દ્વારા આપવામાં આવેલા આઈએસ પંદર સાતસો સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યું હતું. રાજ્યમાં કાર્યરત પોલીસ વિભાગની ડાયલ સો, આરોગ્ય વિભાગની એકસો આઠ એમ્બ્યુલન્સ સેવા, શહેરી વિકાસ વિભાગની એકસો ને એક ફાયર સેવા, મહિલા અને બાળ વિકાસની અભિયમ એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇન, ડિઝાસ્ટર હેલ્પલાઇન દસ સિત્તેર, દસ સિત્યોતેર, સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની દસ અઠ્ઠાણું ચાઇલ્ડ હેલ્પલાઇન વગેરે જેવી મહત્વની ઇમરજન્સી સેવાઓ એ મેળવવા ડાયલ હવે તમારા બધા નંબરો ડાયલ કરવાની કશું જ જરૂર નથી. હવે તમે એકસો ને બાર નંબર ડાયલ કરો તો એની અંદર જ તમને આ બધી જ સુવિધાઓ ઉપલબ્ધ જે છે તે સરકાર દ્વારા કરી દેવામાં આવી છે. તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો રાજ્યમાં એકસો આઠ સેવાનું સફળ સંચાલન કરી રહેલા સંસ્થા સાથે પીપીપી ધોરણે એમઓયુ કરવામાં આવ્યા છે. તો બીજી તરફ એક નંબર અનેક સેવાઓ અત્યારે સરકારે સૌથી મોટી ભેટ ગુજરાતના લોકોને આપી છે. પોલીસ સો નંબર, એમ્બ્યુલન્સ એકસો આઠ, ફાયર એકસો એક, મહિલા હેલ્પલાઇન એકસો એક્યાસી, ચાઇલ્ડ હેલ્પલાઇન દસ અઠ્ઠાણું અને ડિઝાસ્ટર હેલ્પલાઇન દસ સિત્તેર, દસ સિત્યોતેર જેવી સેવાઓ માટે હવે માત્ર એકસો ને બાર નંબર તમારે ડાયલ કરવાનો રહેશે. ત્વરિત અને અસરકારક પ્રતિસાદ સાથે જ જીપીએસ ટ્રેકિંગ સિસ્ટમ સાથે સજ્જ વાહનો દ્વારા ઘટના સ્થળ પર ઝડપી પહોંચ અને સમયસર મદદ મળી રહેશે. કોલ કરનારનું સ્થળ એટલે કે લોકેશન એ ડિટેક્ટ કરી એ સિસ્ટમ દ્વારા સચોટ લોકેશન પ્રાપ્ત થતા ઇમરજન્સી સેવાની ટીમોનું સિદ્ધ પ્રસ્થાન જે છે તે દિશામાં થઈ રહ્યું છે. તો બીજી તરફ એકસો ને બાર રિસ્પોન્સ સેન્ટરમાં કોમ્પ્યુટર જે કહી શકાય કે સીએડી સિસ્ટમ છે એમાં સાથે જ voice logger, caller location base services, જનરક્ષક વાનમાં mobile data terminal એટલે કે એમડીટી, વાયરલેસ સેટ અને બોડી વોર્ન કેમેરા જેવી અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરીને કામગીરી વધુ પારદર્શક અને જવાબદાર બનાવવાની છે. અમદાવાદ ખાતે કાર્યરત આ સેન્ટર ચોવીસ કલાક કાર્યરત રહેશે. અહીં એકસો ને પચાસ બેઠકોની ક્ષમતા ધરાવતું કોલ સેન્ટર છે, જેમાં સમગ્ર રાજ્યભરમાંથી આવતા તમામ ઇમરજન્સી કોલનું રિપોર્ટિંગ અને ઘટના સ્થળે જરૂરી ઇમરજન્સી સેવાની ટીમને ત્વરિત મોકલવાની વ્યવસ્થાનું સંચાલન કરવામાં આવશે. સંકલિત વ્યવસ્થા કેવી? તો અહીંથી કોલને સંબંધિત ઇમરજન્સી સેવાઓ સાથે જોડીને ત્વરિત મદદ પૂરી પાડવામાં આવશે. સ્થાનિક જિલ્લા, શહેર સ્તરે મોનિટરિંગ. દરેક જિલ્લા શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં ખાતે જનરક્ષક કેન્દ્ર કાર્યરત રહેશે. અહીંથી સ્થાનિક પીસીઆર વાહનોનું રિયલ ટાઈમ મોનિટરિંગ અને સંચાલન કરી શકાશે. ડાયલ એકસો બાર જનરક્ષક પીસીઆર વાન જે છે તે અત્યારે જોવા મળી રહી છે. સાથે જ વાહનોની જે સંખ્યાની વાત કરીએ તો હાલમાં ઉપલબ્ધ પાંચસો પીસીઆર વાન ઉપરાંત નવી પાંચસો વાન ઉમેરતા હવે કુલ એક હજાર જનરક્ષક વાન પોલીસ ઇમરજન્સી સેવા માટે ઉપલબ્ધ રહેવામાં આવી છે. ડાયલ એકસો બાર નંબર જનરક્ષક ઇમરજન્સી સેવા માટે વાર્ષિક કુલ બાણું કરોડ ખર્ચ જે છે તે બજેટમાં જોગવાઈ કરવામાં આવી. આ તમામ વાહનો જીપીએસ ટ્રેકિંગ સિસ્ટમથી સજ્જ છે, જેથી તેનું લોકેશન અને મુવમેન્ટ સતત ટ્રેક એ કરી શકાશે. વાહનોમાં light bar, public address system, M T D, wireless set અને અન્ય જરૂરી સાધનો પણ ઉપલબ્ધ રાખવામાં આવ્યા છે. દરેક વાહનમાં એક શિફ્ટ દરમિયાન head constable, A S I, police constable, driver એમ કુલ ત્રણ સભ્યોની ટીમ હાજર રહેશે. રિસ્પોન્સ ટીમના સભ્યો પાસે યુનિફોર્મ, લાઠી, હેલ્મેટ અને બોડી વોર્ન કેમેરા ઉપલબ્ધ રહેશે અને આ સેવા અને સુવિધાઓ જે છે તે આપવામાં આવી છે. તો બીજી તરફ સરકારનો ઉદ્દેશ્ય ઇમરજન્સી કોલ આવ્યા બાદ ત્વરિત ઘટના સ્થળે પહોંચવાનો છે. આ લક્ષ્યને હાંસલ કરવા માટે વ્યૂહાત્મક સ્થળોએ વાન તૈનાત કરવામાં આવશે તેવી પણ વિગત છે. તાલીમબદ્ધ કર્મચારીઓ જે તાલીમ લઈ રહ્યા છે તેના માટેની વાત છે કે આ પ્રોજેક્ટ સાથે સંકળાયેલા પોલીસ અને અન્ય કર્મચારીઓને ઇમરજન્સી રિસ્પોન્સ અને ડિજિટલ અપડેશન અંગે જરૂરી તાલીમ પણ આપવામાં આવશે. દરેક કેસની વિગત એમટીડી પર ફરજિયાતપણે નોંધવામાં આવશે, જેથી વધુ પારદર્શિતા જળવાઈ રહેશે. ફેબ્રુઆરી બે હજાર ઓગણીસથી અત્યાર સુધીમાં એકસો ને બાર જનરક્ષક અંતર્ગત એકસો ને એક પોઈન્ટ પંચાવન કરોડથી વધુ કોલ્સને એ સફળતાપૂર્વક હેન્ડલ કરવામાં આવ્યા, જેમાંથી ચોરાણું હજાર સાતસો ને સત્તર કેસોમાં તાત્કાલિક સહાય માટે ઇમરજન્સી ટીમો મોકલવામાં આવી હતી. ડાયલ એકસો ને બાર જનરક્ષક પ્રોજેક્ટ Gujarat માં નાગરિક સુરક્ષા અને ઇમરજન્સી મેનેજમેન્ટની દિશામાં એક ક્રાંતિકારી પગલું છે. આ પહેલની લોકોમાં પોલીસ પ્રત્યેનો વિશ્વાસ વધશે અને એક સુરક્ષિત સમાજનું નિર્માણ કરવામાં આવશે. આ પ્રકારની વાત એ સરકાર છે તેના દ્વારા કરવામાં આવી. રાજ્યમાં પોલીસની નાગરિકો માટેની સેવા વધારે શુદ્ધ થતી રહે અને તેમાં ઉત્તરોત્તર વધારો થાય તે માટે પોલીસની મોબિલિટી ઇમ્પ્રુવમેન્ટ પ્રોગ્રામ હેઠળ પોલીસના વાહનોનું સમયસર મેનેજમેન્ટ અને જૂના થયેલા વાહનોનું સમયાંતરે રિપ્લેસમેન્ટ થઈ શકે તે માટેની સુગઠિત વ્યવસ્થાના ભાગરૂપે નવીન પાંચસો ને ચોત્રીસ જેટલી એ બોલેરો વાન જે છે તે લોકોની સેવામાં લોકાર્પણ આજે કરવામાં આવી હતી. આ જ્યારે લોકાર્પણ કરવામાં આવ્યું ત્યારે ગુજરાત રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલ, હર્ષભાઈ સંઘવી ગૃહ ગૃહ રાજ્યમંત્રી, સાથે જ ગૃહમંત્રી અમિત શાહ એ બધા ઉપસ્થિત રહ્યા હતા. તેના હસ્તે જ આ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ ત્રણેયની પ્રતિક્રિયા પણ સાંભળવી ખૂબ જરૂરી છે, કારણ કે ગુજરાતની જનતાને સૌથી મોટી ભેટ આપી છે.
મિત્રો, આજે એક પ્રકારથી ગુજરાતની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે એક ઐતિહાસિક કદમ ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ગુજરાત સરકારના ગૃહ વિભાગે ઉઠાવ્યું છે. એકસો બાર જનરક્ષક પ્રોજેક્ટનું લોકાર્પણ, એની સાથે સાથે બસો સત્તર કરોડના ગુજરાત પોલીસ હાઉસિંગ કોર્પોરેશન દ્વારા નવનિર્મિત અનેક મકાનો, કાર્યાલયોનું લોકાર્પણ અને કુલ મિલાકર એક હજાર પોલીસ વાહનોનું આજે લોકાર્પણ. અને મારા માટે પણ એક મહત્વની વાત, માણસાના પોલીસ સ્ટેશનને આજ બીઆઈએસ દ્વારા સર્ટિફાઈડ કરવામાં આવ્યું. હું માણસામાં જ જન્મ્યો, માણસામાં જ મોટો થયો અને માણસાથી જ ગુજરાત અને દેશની રાજનીતિમાં યોગદાન કરવાની મેં એક પ્રકારથી બધી પ્રકારની યોગ્યતા કેળવી. આજે માણસાનું પોલીસ સ્ટેશન પણ બીઆઈએસસી સર્ટિફિકેટથી યુક્ત થયું, એ મારા માટે ખૂબ આનંદનો વિષય છે. મિત્રો, ગુજરાત દેશના સૌથી સંવેદનશીલ સરહદી રાજ્યોમાંથી એક રાજ્ય છે. દેશની ઉત્તરી સરહદનો ગુજરાત સુધીનો સમગ્ર સરહદનો વિસ્તાર આપણે સૌ જાણીએ છીએ, અનેક પ્રકારથી સંવેદનશીલ છે. અને ગુજરાતમાં ગુજરાતનો સાગર કિનારો હોય કે કચ્છની સરહદ હોય, બનાસકાંઠાની સરહદ હોય, કોંગ્રેસના શાસનના જમાનામાં દેશની સુરક્ષા સામે અનેક પ્રશ્નચિહ્નો ઊભા કરવાવાળી ઘટનાઓ ગુજરાતના સરહદથી થઈ દેશની સીમાઓમાં ઘૂસી હતી.
રાજ્યના પોલીસ તંત્રને વધુ સક્ષમ બનાવતા પ્રકલ્પો આપણે મળી રહ્યા છે. આદરણીય શ્રી અમિતભાઈના હસ્તે આજે ડાયલ એકસો બાર અદ્યતન કોલ સેન્ટર અને પાંચસો જેટલી જનરક્ષક વાનનું લોકાર્પણ થવાનું છે. પોલીસ, એમ્બ્યુલન્સ, ફાયર, મહિલા હેલ્પલાઇન, ચાઇલ્ડ હેલ્પલાઇન અને ડિઝાસ્ટર હેલ્પલાઇન જેવી અલગ અલગ હેલ્પલાઇનને બદલે હવે નાગરિકો માટે એક જ નંબર પરથી ઇમરજન્સી હેલ્પલાઇન સેવા એકસો બારથી સુલભ કરવામાં આવી છે. એક નંબર અનેક સેવાઓ, ડાયલ એકસો બારનો આ જનરક્ષક પ્રોજેક્ટ Gujarat માં નાગરિક સુરક્ષા માટે સરકારની વિઝનરી પ્રયાસ બનશે એવો મને વિશ્વાસ છે. કોલ સેન્ટર સાથે સંકળાયેલા જીપીએસ ટ્રેકિંગ સિસ્ટમ સાથેના જનરક્ષક વાહનોથી જે તે ઘટના સ્થળે ઝડપથી પહોંચી શકાશે અને ગોલ્ડન અવર્સમાં મદદ પણ મળી રહેશે. ગુજરાત પોલીસની ગૌરવ સિદ્ધિમાં આજે વધુ એક છોગું ઉમેરાયું છે. ગાંધીનગરના માણસા પોલીસ સ્ટેશનને ઇન્ડિયન સ્ટાન્ડર્ડ બ્યુરો દ્વારા આઈએસ પંદર હજાર સાતસો સર્ટિફિકેટ આજે એનાયત થવાનું છે. જનસેવામાં ગુણવત્તા, પારદર્શકતા અને સાતત્ય માટે આપવામાં આવતું આ પ્રમાણપત્ર અન્ય પોલીસ સ્ટેશનો માટે પણ પ્રેરક બનશે. કોમ્યુનિટી પોલીસિંગ, પોલીસ પ્રજાનો મિત્ર અને પ્રજાની સુરક્ષા અને પહેરેદાર, એ પોલીસની અનેક સમાજ ઉપયોગી પ્રવૃત્તિને સાકાર કર્યું છે.
પોલીસ માટે સો નંબર, એમ્બ્યુલન્સ માટે એકસો આઠ નંબર નહીં, ફાયર માટે એકસો એક નંબર નહીં, મહિલા હેલ્પલાઇન અભયમ માટે એકસો એક્યાસી નંબર નહીં, ચાઇલ્ડ હેલ્પલાઇન માટે એક હજાર અઠ્ઠાણું નહીં અને ડિઝાસ્ટર હેલ્પલાઇન માટે એક હજાર સિત્તેર, એક હજાર સિત્તોતેર નંબર લગાડવાની કોઈને બી જરૂર નહીં પડે. માત્ર ને માત્ર એકસો બાર પર કોલ કરવાથી એમની બધી જ તકલીફોમાં મદદ કરવા માટે રાજ્ય સરકારની વિવિધ એજન્સીઓ મદદગારમાં એમના સુધી પહોંચશે.
તો તમે જેને સાંભળ્યા એ ત્રણેય મહાનુભાવો કે જે ગુજરાત રાજ્યના એક સીએમ, ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, તો બીજી તરફ ગૃહમંત્રી અમિત શાહ કે જે પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. માણસા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેના પરિણામે પોલીસની નાગરિકોની સુધી પહોંચમાં એ ઝડપ વધશે અને મૈત્રીપૂર્ણ બનશે. તેમજ રાજ્યમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિને વધુ મજબૂત તથા પોલીસ સ્ટાફના અધિકારી અને કર્મચારીઓને જરૂરી પરિવહન એ સગવડ રૂપે આ વાહનોની સંખ્યા, કાફલો મહત્વનો રિસોર્સ જે છે તે પણ સાબિત થાય તેવી પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. ત્યારે જે સરકાર દ્વારા અને ગૃહ વિભાગ દ્વારા જે પગલું ભરવામાં આવ્યું છે કે જેમાં જે એક કોલ અને તમને બધી જ જે છે તે ઇમરજન્સી સેવાઓ તાત્કાલિક એક ફોનથી મળી જવાની છે, આ નિયમ અને આ પગલું તમને કેવું લાગ્યું સરકારનું? કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.